નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપુરિયા, કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર અને મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસઠ ચુમ્મોતેર. મિત્રો, આજે છે ધનતેરસ. ધનતેરસની મારા ખેડૂત મિત્રોને, મારા મિત્રો મંડળને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન તમારી ઉપર વરસાદ વરસાવ્યો ધનનો એવી અમારી આશા છે, બરોબર? હવે આજે આપણે વાત કરવાની છે જીરુના પાકમાં કયું બિયારણ અને પટની દવાની. આ તમે જોઈ શકો છો કે અત્યારે મોસ્ટ ઓફ બધા ફોન આવ્યા છે કે ઓછું પાણી છે તો જીરું વાવી શકાય કે નહીં, એના વિશેના આપણે આ વિડીયો આ બનાવવાનો છે. ખાતરથી માંડીને પટની દવા સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મળી રહેવાની છે મિત્રો. તો મિત્રો, વિડીયોને છેક સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા આપણા ખેડૂત ભાઈઓ આપણી માહિતી મેળવી શકે. તો ચાલો ચાલુ કરીએ આજની માહિતી જીરુની. તો મિત્રો, શિયાળુ સિઝનમાં અત્યારે હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. દિવસની થોડો થોડો ટેમ્પરેચર હોય છે, પણ રાતે ઠંડીનો એવો માહોલ બની ગયો છે. અને હવે જીરુનું જો તમે બિયારણની પસંદગી કરતા હોય અથવા તો ઓછું પાણી હોય તમારે, તો જીરું એક બેસ્ટ ઉપાય છે. જીરુનો શિયાળામાં બહુ સારું પરફોર્મન્સ હોય છે. તમે પણ જાણો છો, થોડુંક ખર્ચેલી વસ્તુ છે, પણ ભાવતાલને સારો રહીએ તો તમને બે પૈસાનો ફાયદો જરૂર મળશે. મિત્રો, વાત કરીએ તો પાયા ખાતરથી ચાલુ કરીએ આપણે જીરુની અંદર. તો પાયા ખાતરમાં આપણે તમને ખબર જ છે કે ડીએપી છે, બાર બત્રીસ સોળ છે, એસએસપી છે, ગમે તે ખાતર પાયા ખાતર તરીકે તમે ઉપયોગ કરી શકો છો, વીઘે પંદર કિલો લેખે. અને મિત્રો, ખાસ એક ભલામણ એ કરવાની છે કે તમે જો શિયાળુ સિઝનમાં ગમે તે પાકનું વાવેતર કરતા હોય તો તમારે અત્યારે જમીનમાં માઇકો રાજા કરીને આવે, જો તમે ઓળખતા જ હશો, બધી કંપનીના માઇકો રાજા આવે છે, ઘણી બધી કંપની બનાવે છે. એમ માઇકો રાજા માઇકો રાજાનું પ્રમાણ તમે જરૂરથી પાયા ખાતરમાં આપજો, જેથી કરીને તમારા જીરું છે પાકમાં, વટાણા છે, ચણા છે, ધાણા છે, ગમે તે પાકમાં માઇકો રાજાનો તમે ઉપયોગ કર્યો હોય છે તો તમને એના તંતુ મૂળ અને છોડવો જોરદાર રહેશે, છોડવાને રોગ પ્રતિકારક શક્તિ વધે છે, બરોબર? માઇકો રાજા હવે બધા ખેડૂત વાપરતા થઈ ગયા છે. અમે છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ માઇકો રાજા અપાવીએ છીએ, બહુ સારા પરફોર્મન્સ છે. એટલે યાદ રાખજો, વીઘે અઢી વીઘે એક એકરે પાંચ કિલો માઇકો રાજાનું પ્રમાણ છે, જરૂર ને જરૂર વાપરજો. ફક્ત તમે અડધામાં અપનાવો, અડધામાં ન અપનાવો, ઓટોમેટિક તમને ખબર પડી રહેશે. આ એક ખાસ ભલામણ તમને મિત્રો કરવાની હતી કે જીરુના પાકમાં સફેદ તંતુ મૂળ મહત્વનો ભાગ ભજવે છે, જે આ એ ટુ ઝેડ માઇકો રાજા આવે છે તે સુપર એમનું રિઝલ્ટ મળશે, બરોબર? ત્યારબાદ કરી વાત કરીએ તો જીરાની અંદર સૌ પ્રથમ આપણે પટની દવાની, બરોબર? પટ મારવું જરૂરી છે, કારણ કે સુકારાનો, ઉગસુકનો રોગ ઘણો બધો આવતો હોય છે. અત્યારે જમીનમાં ફૂગ, આપણે મગફળીનો હાર્વેસ્ટ કર્યું હોય તો મગફળીની અંદર સફેદ ફૂગના બેક્ટેરિયા જે અત્યારે પડ્યા હોય છે, જેથી કરીને આપણે સુકારામાં જીરામાં કંઈક ને ક્યાંક આપણે નડશે, બરોબર? તો એના માટે પટની દવા એક મહત્વનો ભાગ છે જીરાની અંદર. કોઈ પણ પાક હોય એમાં પટની દવા જરૂર આપશો, જેથી કરીને જર્મિનેશન અને સુકાવો ઓછો રહે અને ઉત્પાદન સારું મળે. તો પહેલા વાત કરીએ તો તમે જાણતા હશો સિસ્ટીવા, બીએસએફ કંપનીનું સિસ્ટીવા આવે છે મિત્રો, આનો પણ તમે જીરાના પટમાં ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે બાયરનું એવરગોલ્ડ, આનો પણ જીરામાં તમે પટમાં ઉપયોગ કરી શકો છો. અથવા તો એઝોન, બરોબર, આમાં બે ટેકનિકલ છે, આનું કામ પણ સારું છે. કોરોથિયોનિલ અને એઝોસ્ટ્રોબિનનું બેનું કોમ્બિનેશન વાળું છે. આનો પણ જીરાના પટમાં ત્રણથી પાંચ એમએલ લેખે કિલ્લાની કિલ્લામાં બીજ દરની અંદર ઉપયોગ કરી શકો છો. આનું પણ પરિણામ બહુ સારું છે, બરોબર. જો તમારે બીજું જોઈએ તો વેક્સિનેટર, બરાબર, ધાનુકા કંપનીનું આપણે આવે છે, બરોબર. બધી બધી અલગ અલગ કંપનીના ઝેર આવે છે, જેમાં કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે અને થાયરામ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે. ધાનુકાનું વિટાવેક્સ આવે છે, આપણી પાસે ક્રિસ્ટલનું વેક્સિનેટર કરીને આવે છે. બંને ટેકનિકલ સરખા છે. આનો પણ ઉપયોગ તમે જીરામાં પટમાં કરી શકો છો. આનું આનો બીજ દરનો છે એક કિલાની અંદર ત્રણ ગ્રામ લેખે પટ આપવો. આના પરિણામ બહુ સારા છે. અને સાથે પીઆઈ કંપનીનું મેક્સિમા એફએસ જીવા રોગ માટે આનું કામ પણ સારું છે. આ બેનું કોમ્બિનેશન કરીને તમે જીરાના બીજને અથવા તો કોઈ પણ શિયાળુ પાકના બીજને તમે પટ આપી શકો, જેથી કરીને પરિણામ સારું મળશે, બરોબર. ત્યારબાદ જોઈએ તો થોડુંક તમારે સારું પટમાં આપવું હોય તો પારિજાત કંપનીનું પીક કરીને આવે છે, ત્રણ ટેકનિકલ વાળું છે. આ એક જ બોટલ લઈ જવાની રહેશે, કિલે પાંચ એમએલ આનો ડોઝ છે. આમાં જર્મિનેશનનું આવી ગયું છે, ઉત્સુક રોગનું ફૂગનાશક આવી ગયું છે અને રોગ જીવાતનું પણ આવી ગયું છે. ત્રણ ટેકનિકલ વાળી વસ્તુ છે. પીક જોઈ લેજો, પારિજાત કંપનીનું પીક છે. આનું પરફોર્મન્સ બહુ જબરજસ્ત છે મિત્રો. આનું એક વખત તમે અડધામાં અખતરો કરજો, ઉગ્રથી માંડીને તમારું જીરું ચાલીસ પિસ્તાલીસ દિવસનું થશે ને ત્યાં લગી તમને ઓટોમેટિક ખબર પડી જાય છે કે ના પટનો શું ફાયદો છે. તો આ હતી મિત્રો પટની માહિતી. હવે જીરાની આપણે માહિતી આપીએ તો કે માર્કેટની અંદર ઘણી બધી કંપનીના જીરા આવે જીરા આવે છે, ઘણી બધી કંપનીના જીરું બનાવતી હોય છે, સારા જીરા આવે છે. પણ આપણી પાસે જે હાજર અવેલેબલ છે તેની આપણે થોડીક ચર્ચા કરશું. તો સૌ પ્રથમ આપણે ગુજરાત ચાર નંબર સર્ટિફાઈડ જી કેસી મંતવ્ય સીટનું આવે છે સર્ટિફાઈડ જીરું, ગુજરાત ચાર નંબર, આ પણ મળી જશે, આપણી પાસે મળી જશે, બરોબર. તો બીજું આવે છે ઈસ્ટર્ન કંપની, ઈસ્ટર્ન કંપનીનું સાક્ષી પાંચ નંબરનું જીરું છે. આનું પરફોર્મન્સ બહુ સારું છે મિત્રો, બરોબર. ત્યારબાદ જોઈએ તો ઈસ્ટર્ન કંપનીનું ઈસ્ટર્ન ચારસો ચુમ્માલીસ, આ ગઈ સાલ આપણે ઘણા બધા ખેડૂતને અપાયું હતું, વવરાયું હતું. આનું પરફોર્મન્સ બહુ સારું છે. જુસાદાર છોડ થાય છે, છોડની ઊંચાઈ અને છોડનો કલર ચેન્જ, કલર પણ સારો રહેશે, એકદમ લીલવડી દાણો છે થાય છે.
ત્યારબાદ જોઈએ તો રેમિક કંપનીનું રેમિક પાંચ સંશોધિત જાત છે, રિચર્સ વેરાયટી છે રેમિક પાંચ. આનું કામ પણ સારું છે. છોડની ઊંચાઈ, ચૂસાદાર છોડ, રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે, એટલે આ પણ તમે પસંદગી કરી શકો. ત્યારબાદ જોઈએ તો અરીનો કંપનીનું સાત નંબરનું ડોલમાં આવે છે જીરું, અરીનો સાત કરીને આવે છે મિત્રો. આ છેલ્લા ચાર વર્ષથી અમે અપના ખેડૂતને આપ્યું છે, વવરાવી છે, બહુ સારું પરફોર્મન્સ છે. એકદમ ઊંચાઈવાળો ફૂટવાળો છોડ થાય છે, રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે અને દાણાનો કલર પણ ખિસકોલી કલરનો આવશે અને ઉત્પાદનમાં બહુ સારું છે, બરોબર. ત્યારબાદ જોઈએ તો જેકપોટ, મંતવ્ય સીડનું જેકપોટ, આનું પરફોર્મન્સ પણ બહુ સારું છે. આ બધાય જીરા જેટલા તમને અમે ભલામણ કરી છે એ અમારા ખેડૂત ભાઈઓએ વાપરેલા છે. ગઈ સાલે એનો ઉપયોગ કરાવ્યો હતો, એના સારા રિઝલ્ટ મળ્યા છે, એટલે આ વર્ષે તમને બીજા ખેડૂતને આપણે પ્રોવાઈડ કરી છે, માહિતી આપી છે. જેકપોટ કરીને આવે મંતવ્ય સીડનું બહુ પરફોર્મન્સ સારું છે. છેલ્લા ચાર વર્ષથી આ વન વે આપણે અહીંયા હાલે છે, અમારા ઇલાકામાં બહુ સારું એનું નામ છે. અને છોડવાની જો વાત કરીએ તો છોડવાની ઊંચાઈ બાદ ત્યારબાદ જોઈએ તો એની ફૂટ બહુ પરફોર્મન્સ સારું છે અને એકદમ એક નંબર ક્વોલિટી આવશે. આ જેટલા જીરા તમને કીધું કે માની લ્યો કે અરીનો સીડનું સાત નંબર છે, મંતવ્ય સીડનું જેકપોટ છે, ઈસ્ટર્ન સીડનું ચારસો ચુમ્માલીસ છે. આનું પરફોર્મન્સ તમને મેં વાત કરી. આનું ગઈ સાલ અમે આ ઓછામાં ઓછી પંદર બેગ વેચેલી હતી જીરાની અંદર, પણ બહુ સારું પરફોર્મન્સ છે. સુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. એટલે આ વર્ષે અમે વધારે ભલામણ કરવાનું કારણ એ છે કે અમે ખેડૂતનો અભિપ્રાય લીધો છે, ખેડૂત પાસેથી એના રિવ્યૂ લીધા છે, રિવ્યૂ સારા મળ્યા છે, એટલે આ બધી વેરાયટી તમને પ્રોવાઈડ કરવા માગી છીએ. તો આ હતી મિત્રો જીરુની અને પટની દવાની માહિતી. વિસ્તૃત તો કોઈ માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસઠ ચિમોતેર. ગમે ત્યારે ફોન કરીને તમે માહિતી માગી શકો છો. અને ખાસ ધ્યાન રાખજો કે પાયા ખાતરની અંદર માઇકોરાજા એ ટુ ઝેડ કરીને મેં તમને જે વાત કરી, આની આ પ્રોડક્ટની ભલામણ કરી છે, આનું પરફોર્મન્સ બહુ સારું છે. એક વખત તમે પાંચ વીઘાનું જો કરતા હોય વાવેતર તો અઢી વીઘામાં એક એકરમાં આનો ઉપયોગ કરો અને પરિણામ તમે ખુદ જાતે જુઓ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો આપણી ચેનલ જોઈ શકે. અને જે વિડીયો જોતા હોય જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો તુરંત જ સબસ્ક્રાઈબ કરી દેજો. દિવાળીની શુભ શુભકામના મારા ખેડૂત મિત્રો. રજા આપશો. અસ્તુ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.